Surat શહેરમાં દરેક જગ્યાઓ પર નકલી વસ્તુઓની બોલબાલા થઈ રહી છે. હવે સુરતમાં નકલી જ નકલી, નકલી પોલીસની પર આખી ગેંગ ઝડપાઈ. સુરતની varachha પોલીસે નકલી પોલીસને ઝડપી પાડી. 5 જેટલા ઇસમો પોલીસ બની જુગારધામ પર રેડ કરી હતી. જુગાર રમતા કેટલાક ઇસમોને પકડી તેમની પાસેથી પૈસા પડાવી લીધા હતા. જુગારનો કેસ નહીં કરવા પેટે રૂપિયા 1,73,000 પડાવી લીધા હતા. રૂપિયા પડાવી લીધા બાદ પાંચેય આરોપી ફરાર થઈ ગયા હતા. જુગાર રમતા ઈસમોને શંકા જતા varachha પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે સીસીટીવી તપાસી નકલી પોલીસ સામે ગુનો નોંધ્યો હતો. varachha પોલીસે 3 આરોપીઓને પકડીને ધરપકડ કરી હતી. અન્ય 2 ઇસમોને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી. varachha પોલીસે પકડાયેલ આરોપીના નામ છે મહેશભાઈ ઉર્ફે નાની પેથાભાઈ ડાંગર, રહેવાસી માનસરોવર રેસિડેન્સી ટોલનાકાની બાજુમાં કામરેજ. 2 ભીખુ ઉર્ફે લલિત ખીમજીભાઈ ચૌહાણ, મધુવન સોસાયટી કાપોદ્રા અને 3 આકાશભાઈ વાઘેલા, ત્રિકમનગર varachha સુરતવાળાને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Bureau report, Daily India TV, Surat.